પોરબંદરમાં ઠેર ઠેર પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. છાયા ચોકી વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા. ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. ઘરોની અંદર પાણી ભરાઈ જવાને કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પોરબંદરના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અને જે ઘરવખરી છે તેને નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વરસાદની જે તસવીર છે, આ વરસાદ જે અવિરત વરસી રહ્યો છે, વરસાદને કારણે લોકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. જે નીચાણવાળા વિસ્તારો છે, આ નીચાણવાળા વિસ્તારોની અંદર લોકોના ઘરોની અંદર જ્યારે પાણી ઘૂસી ચૂક્યા છે. છાયાચોકી વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. પોરબંદરના દ્રશ્યો, પોરબંદરમાં છાયાચોકી વિસ્તાર કે જ્યાં ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી છે, ઘરવખરી પાણીમાં તરતી જોવા મળી રહી છે.
અમારા ઘરમાં પાણી ગળી ગયું છે. અમારે બધી ઘરની વરખરી છે, એ બધું પતી ગયું છે. અમારે હવે શું કરવાનું છે એ તમે કયો. અમે આજે રાતના અમે બાયણે ને બાયણે છે, ઘરની લાઇટું નથી અત્યારે. તો હવે અમારે શું કરવાનું છે? તમે એક નાઈ દ્યો અમને, તો અમને ખબર પડે.
અહીંયા આ આ તકલીફ કેટલા વર્ષોથી છે?
આ તકલીફ તો રોડ ઊંચા થયા ને તેદીની આમ નામ છે અમને.
કેટલાનો સામાન તમારે નષ્ટ થયો છે?
અમારે તો ઘણો ના થઈ ગયો સામાન, બગડી ગયો, ફ્રીજ, ટીવી, મશીન બધું પતી ગયું. હવે અમારે શું કરવાનું? અમે એકલા માણસ છીએ હવે.
પોરબંદરના જળતાંડવ જોવા મળી રહ્યું છે. હાલ જે પોરબંદરનો છાયા ચોકી વિસ્તાર છે ત્યાં સંદેશ ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટે આવી છે. પોરબંદરના જે છાયા ચોકી વિસ્તારમાં ઘરો આવેલા છે ત્યાં ઘરમાં પાણી ઘૂસી ગયા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જે બેડરૂમ છે ત્યાં સેટી, ખુરશીઓ, કબાટ જેવી ઘરવખરી છે તે પાણીમાં ડૂબી ગઈ છે. હાલ જે રસોડું છે, રસોડામાં પણ જોઈ શકીએ કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, જેમ કે ફ્રીજ છે, ઓવન છે, અને જે ગેસનો બાટલો ને છે તે પણ પાણીમાં તરી તરી રહ્યું હોય તેવા દ્રશ્યો છે તે નજરે ચડે છે. પોરબંદરમાં એવા ઘણા વિસ્તારો છે જ્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને તંત્ર છે તે હાલ લોકોનું સ્થળાંતર કરવાની પણ કામગીરી કરી રહ્યું છે. થોડા સમય માટે પોરબંદર છે તે રેડ એલર્ટમાં છે અને હજુ વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. નીચાણવાળા વિસ્તારો છે ત્યાં લોકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે અને છત પર ચડી અને આશરો લઈ રહ્યા છે. ઋષિ થાનકી, SandeshNews, પોરબંદર.